મીડિયામાં હમણાં એક અહેવાલ જે છપાયો છે એની નોંધ જેટલી લેવાવી જોઈએ એટલી નથી લેવાઈ. અહેવાલ એવો છે કે બે હજાર ત્રેવીસ ચોવીસ અને બે હજાર ચોવીસ પચીસમાં, એટલે કે બે નાણાકીય વર્ષમાં ગુજરાતમાં રૂપિયા એક હજાર ઓગણત્રીસ કરોડની વીજ ચોરી પકડાઈ છે. આ બહુ મોટો સમાચાર છે, કારણ કે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારે જીઈબીની હાલત બહુ ખસ્તા હતી અને ખોટના ખાડામાં હતું. એમાંથી બહાર લાવી અને વીજ બોર્ડને નફાની સ્થિતિમાં મૂકી આપ્યું હતું. વીજ ચોરી ઘટી હતી, ટીએનડી લોસ પણ ઘટ્યો હતો અને ઉર્જા ક્ષેત્રે એટલે કે વીજળી ક્ષેત્રે ગુજરાત એક મોડેલ બન્યું હતું નરેન્દ્રભાઈ મોદીના કારણે. તો પછી એ મોડેલમાં ગાબડા કેમ પડ્યા, આટલી બધી ચોરી કેમ થાય છે, એ સવાલ છે. એ સવાલનો જવાબ થોડોક આપણે મેળવવાનો પ્રયત્ન કરવો છે, પણ એ પહેલાં આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. હમણાં જ આ અહેવાલ છપાયો છે કે બે વર્ષમાં એક હજાર ઓગણત્રીસ કરોડની વીજ ચોરી પકડાઈ છે. એક પોઈન્ટ બાવન લાખ ગ્રાહકો સામે ગુનો નોંધાયો છે. આજે તો જીઈબી એક કંપનીના સ્વરૂપમાં છે અને ચાર પેટા કંપની છે, ચાર ઝોન મુજબ. અને વીજ જોડાણ જે ચેક કરવામાં આવેલા હતા એમાં આડત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ વીજ, એમાંથી બે પોઈન્ટ બ્યાસી લાખમાં વીજ ચોરી અને આમાં દંડથી માંડીને ત્રણ વર્ષ સુધીની સજાની જોગવાઈ પણ છે. પણ મજાની વાત એ છે કે સૌ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વીજ ચોરી થઈ છે એવું આંકડાઓ કહે છે. આ બહુ મહત્વનું છે. અને વીજ ચોરી પકડવા જતી ટીમો પર હુમલાના પ્રમાણ પણ સૌરાષ્ટ્રમાં વધ્યા છે. આ પણ આપણે સમજી લેવા જેવું છે. પણ એ પહેલાં નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે વીજ ક્ષેત્રની હાલત શું હતી અને એમણે કેવા સુધારાઓ કર્યા? એક અભિપ્રાય તો એવો છે કે નરેન્દ્ર મોદીના શાસનમાં સૌથી નોંધપાત્ર જો વાત રહી હોય તો એ ઉર્જા ક્ષેત્રના લીધેલે પગલાં. બહુ ઇન્ટરેસ્ટિંગ આંકડા છે કે બે હજાર એકમાં જીઈબી, ત્યારે જીઈબી હતી, અત્યારે કંપની થઈ છે, બાવીસો કરોડની નુકસાની હતી સાહેબ, બાવીસો કરોડની.
અને ટીએનડી લોસ હતો પાંત્રીસ ટકાથી પણ વધારે. એટલે તમે સમજી શકો કે કેટલું ચોરીનું પ્રમાણ હશે. પણ પછી વીજ ચોરી સામે કડક કાયદો આવ્યો, પાંચ પોલીસ સ્ટેશન સ્પેશિયલ એની માટે ફાળવવામાં આવ્યા, રાજકોટ, ભાવનગર, વડોદરા, સુરત અને સાબરમતી. જ્યોતિગ્રામ યોજના આવી, જેના નીચે ગામડાઓને ચોવીસ કલાક વીજળીની વાત આવી અને વીજ ચોરી સામે બહુ જોરદાર અભિયાન ચલાવવામાં આવ્યું. મને બરાબર યાદ છે કે રાજકોટ નજીકના એક ઉદ્યોગપતિને ત્યાં આવી બહુ મોટી રેડ પડી હતી અને બહુ મોટી વીજ ચોરી પકડાઈ હતી અને એને ભાજપના સાથે જ સંકળાયેલા આ ઉદ્યોગપતિ હતા અને એમણે ગાંધીનગર સુધી બહુ મહેનત કરી હતી, પણ એમનું કંઈ ઉપજ્યું નહોતું. એટલી બધી કડકાઈથી આ કામગીરી કરવામાં આવી હતી અને એના કારણે જે ફેર પડ્યો એ સૌથી મહત્વનું છે. બે હજાર અગિયાર બારમાં જે લોસ હતો ટીએનડી એ વીસ ટકા થયો ને બે હજાર ચારમાં તેરમાં તો ઘટીને પંદર ટકા થયો. અને એનાથી પણ મહત્વની વાત કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડ બે હજાર પાંચ ને છમાં બસો ત્રણ કરોડનો નફો કર્યો અને એ આંકડો બે હજાર દસમાં અગિયારમાં વધી અને પાંચસો તેત્રીસ કરોડે પહોંચ્યો. અને વીજ બિલની જો વસૂલાતની વાત હોય એ સો ટકાએ પહોંચી, એટલે ક્યાંય કોઈ ઉધારીનો ધંધો નહીં. આટલું બધું કામ થયું અને વીજ ચોરી હોય કે ટીએનડી એટલે કે ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન લોસ જે કહેવાય છે કે વીજળી આવે છે, ડિસ્ટ્રીબ્યુશનમાં જાય છે, એ બે વચ્ચે બહુ મોટો લોસ હોય છે. અને આ લોસ બહુ સિગ્નિફિકન્ટલી મોદી સરકારમાં ઘટ્યો હતો ગુજરાતમાં અને ગુજરાત એક વીજળી ક્ષેત્રે મોડેલ બની ગયું હતું આખા ભારત માટે. આ સમજવા જેવી વાત છે. તો એવું તો શું થયું કે ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદીના ગયા પછી, એમના દિલ્હી ગયા પછી વીજ ચોરીનું પ્રમાણ વધતું જાય છે. એક હજાર ઓગણત્રીસ કરોડ એ નાનો આંકડો નથી. હુમલાના એકસઠ બનાવો બન્યા છે સાહેબ. મને બરાબર યાદ છે કે ઘણા સમય પહેલાં કુચિયાદળમાં સીધા વાયરેથી, ત્યારે સીધા વાયરથી એટલે થાંભલેથી વાયર ખેંચી લેવાના કિસ્સાઓનો પાર નહોતો અને બધા માથાભારે માણસો આ રીતે વીજળી વાપરતા હતા, એને બિલ સાથે કાંઈ લાગતું ઓળખતું નહોતું. અને કુચિયાદળમાં વીજળીની ટીમે ત્યાં દરોડો પાડ્યો તો દારૂ પીધેલા કેટલાક માથાભારે લોકોએ બોલાચાલી તો કરી જ, પણ લાકડી પાઇપથી હુમલો પણ કર્યો અને સ્થિતિ એવી આવી કે પોલીસ બોલાવવી પડી. ને આ ઘટના પછી તમે સમજી લો સાહેબ, આ ઘટના પછી મોટા ભાગે મોટા પાયે જો દરોડો પાડવાનો હોય તો પોલીસને સાથે જ રાખવામાં આવે. રાજકોટના જંગલેશ્વરમાં પણ આવું ઘણીવાર બન્યું છે ને અમુક જગ્યાએ તો દરોડા પાડી જ નહોતા શકાતા એવી સ્થિતિ હતી અને એ સ્થિતિમાં સુધારો મોદી સરકાર વખતે થયો હતો. રાણાઓ પાસેના એક ગામમાં સ્થાનિક ટોળું ભેગું થઈ ગયું હતું આ વીજ ચોરી પકડવા આવેલી ટીમ સામે અને જોરદાર એની ઉપર પથ્થરમારો કરવામાં આવેલો અને કેટલાક તો ઘાયલ પણ થયા. એટલું જ નહીં, એ જીબીના જે વાહનો હતા, જીપને બધું, એમાં પણ તોડફોડ કરી હતી. એટલે વીજ કર્મચારીઓએ ભાગવું પડ્યું હતું સાહેબ, કાર્યવાહી અધૂરી છોડીને ભાગવું પડ્યું હતું. આવા આવા કિસ્સાઓનો પાર નહોતો ત્યારે. ધ્રોળ હોય, જોડિયા હોય, કાલાવાડ હોય, સૌરાષ્ટ્રના કેટલાક બીજા ભાગોમાં પણ. એટલે ક્યાંક તો એવા પણ કિસ્સા બન્યા હતા કે વીજ ચોરીના કર્મચારીઓને બંધક પણ બનાવી પકડી રાખે. આ હદ સુધી વીજ ચોરીનું પ્રમાણ હતું અને એમાં નરેન્દ્રભાઈએ બહુ મોટા સુધારાઓ કર્યા અને એના કારણે વીજ ચોરીનું પ્રમાણ તો ઘટ્યું, પણ ટીએનડી લોસ પણ ઘટ્યો. હવે આ એક સમજી લેવા જેવું છે કે વીજ ચોરી કઈ કઈ રીતે આપણે થાય છે. થાંભલેથી સીધા છેડા લઈને બહુ જાણીતું છે. મીટરને બાયપાસ કરીને પણ વીજળી વાપરવામાં આવે છે. મીટર ઉપર ચુંબક લગાડી દેવામાં આવે એટલે મીટર ધીમું પડી જાય, મીટર બંધ કરી દેવામાં આવે એટલે વીજ બિલ સાવ ઘટી જાય. અને ડિજિટલ મીટરો પણ આવ્યા આપણે ત્યાં. એ પછી એની સાથે પણ અમુક સોફ્ટવેર કે ઇલેક્ટ્રિક ડિવાઇસની મદદથી છેડછાડ પણ થઈ છે. સીલ તોડી નાખે ને પાછું કરી નાખે ને આંકડાઓ ઘટાડી નાખે, એવું પણ ઓછો લોડ બતાવે, હેતુફેર લોડ બતાવે. આ રીતે પણ વીજળીની ચોરી આપણે ત્યાં સતત થાય છે. પણ પછી તો કેન્દ્ર લેવલે પણ ઘણું બધો બદલાવ આવ્યો. કેન્દ્રની સ્કેડા એટલે કે supervisory control and data acquisition નામની એજન્સી બની છે અને એ પછી ઘણો બધો ફેરફાર થયો. આજે તો ઓનલાઈન મોનિટરિંગ પણ તમારા વીજળીના મીટરનું થઈ શકે છે. ડ્રોનની મદદથી પણ કામ લેવાય છે. સ્માર્ટ મીટર પણ આવી ગયા છે અને વીજ ચોરી થતી હોય ને એની કોઈ જાણકારી આપે તો એને પ્રોત્સાહન રૂપે ઇનામ પણ આપવામાં આવે છે. પણ સૌરાષ્ટ્રમાં હજુ આ પ્રમાણ વીજ ચોરીનું પ્રમાણ ઘણું બધું છે. ગયા ડિસેમ્બરમાં અઠ્યાવીસ પોઈન્ટ સત્તાણું કરોડની વીજ ચોરી પકડાણી હતી અને છેલ્લા છ માસમાં દોઢસો કરોડ આસપાસની વીજ ચોરી પકડાઈ છે. એટલે આ બહુ બહુ મજાની વાત છે કે ભાઈ નરેન્દ્ર મોદીએ જે કામ વીજ ચોરી સામે કરી ગયા એ પછીની સરકાર આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી ને અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ, આ વર્ષોમાં વીજ ચોરીનું પ્રમાણ પાછું વધ્યું છે. આ નોંધપાત્ર વાત છે. હવે તો ચાર કંપની પાડી દેવામાં આવી છે ને એ બધી કંપનીઓ લગભગ લગભગ નફામાં રહે છે. ઇન્ડસ્ટ્રીઝ પાવર કંપની લિમિટેડ અને પાવર કોર્પોરેશન લિમિટેડ એમ બે મુખ્ય કંપનીઓ છે જે, અને એનો નફો બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંચ ટકાનો વધારો પણ જોવા મળ્યો હતો. અને બે હજાર બાવીસ ત્રેવીસમાં આપણો જે ટીએનડી લોસ હતો એ દસથી બાર ટકા વચ્ચે રહ્યો, એટલે રાષ્ટ્રીય સરેરાશ જે સોળ ટકા આસપાસ છે, પંદર સત્તર ટકા રહે છે, એનાથી તો ઓછી છે. પણ હવે રાષ્ટ્રીય સરેરાશ પણ ઘટાડીને દસ બાર ટકા સુધી લાવવાની વાત છે. એ એ હિસાબે ગુજરાતમાં ટીએનડી લોસ ટીએનડી લોસનું પ્રમાણ તો ઘણું બધું નીચું છે, રાષ્ટ્રીય સરેરાશ કરતાં પણ નીચું છે, પણ વીજ ચોરીનું પ્રમાણ વધ્યું છે. આ બહુ કોન્ટ્રાડિક્શન આખી વાત છે. આવું કેમ બને છે? એનો મતલબ એવો છે કે વીજળીનું ચેકિંગ કાં તો ઓછું થાય છે, થાય છે તો પોલિટિકલ જે બધા પ્રશ્નો આવે છે એ પણ ક્યાંક નડતા હશે એવું આ આના પરથી દેખાય છે. સૌથી મહત્ત્વની વાત આ છે કે નરેન્દ્ર મોદીના શાસનમાં ગુજરાત વીજળી ક્ષેત્રે એક મોડેલ સ્ટેટ બનેલું, એ મોડેલ સ્ટેટ આજે નથી રહ્યું અને વીજ ચોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. આ આ સૌથી મહત્ત્વની વાત છે. બીજા ઘણા ક્ષેત્રોમાં પણ સમસ્યાઓ આવી છે આટલા વર્ષોમાં નરેન્દ્રભાઈના ગયા પછી. આ આ વાતની નોંધ લેવી પડે એટલી હદે બે વર્ષમાં એક હજાર કરોડથી વધારેની વીજ ચોરી પકડાય, આ તો પકડાયેલીની વાત છે. જે ચેકિંગ નથી થયું એનું શું, એ પ્રમાણ કેટલું હશે, એને એને એનો હિસાબ કઈ રીતે માંડવો? એટલે આ ક્ષેત્રે મને લાગે છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઘણું કરવું પડે એવી સ્થિતિ છે. જે મોદી સરકાર છોડી ગયા એ વારસો મને લાગે છે વીજળી ક્ષેત્રની વાત કરીએ તો સચવાયો નથી, અસરકારક કામગીરી રહી નથી. અને બીજી બાજુ સ્માર્ટ મીટર માટે બહુ પરેશાની. હમણાં જ રાજકોટનો એક કિસ્સો તો એવો આવ્યો કે વીજ લાઈન જ્યાંથી પસાર થાય એ સોસાયટીએ એમ કહ્યું કે ભાઈ અહીંયા ઝાડની ડાળીઓ છે તો તમે કપાવી આપો. તો સામેથી જવાબ વીજળીની ઓફિસમાંથી એવો અપાયો કે બધા સ્માર્ટ મીટર લગાવો તો અમે આ ડાળી કાપી દઈએ.
સ્માર્ટ મીટરમાં પણ કેટલી ગરબડો થાય છે એવી ફરિયાદો છે અને બહુ બધી ફરિયાદો પછી વહ પછી સ્માર્ટ મીટર લગાવવાનું લગભગ બંધ થઈ ગયું છે. વડોદરામાં તો આના સામે બહુ જ વિરોધ થયો હતો. લોકોને ફરિયાદ એ હતી કે એક સ્માર્ટ મીટર લગાવ્યા પછી બહુ બધું બિલ વધી ગયું છે, ક્યાંક બે ગણું, ચાર ગણું, પાંચ ગણું, છ ગણું આવા બિલ પણ આવ્યાના દાખલાઓ મુકાયા છે વીજ બોર્ડ સમક્ષ. એટલે એ કાર્યવાહી અટકી પડી છે ને બીજી બાજુ વીજ ચોરીનું પ્રમાણ વધતું જાય છે, વધતું જાય છે, વધતું જાય છે. આ બાબતે કંઈક વીજ કંપનીઓએ કરવું પડશે અને સૌરાષ્ટ્રમાં આ પ્રમાણ વધારે છે એ પણ નોંધવું પડે. એટલે ક્યાં કોણ કેવી રીતે કામગીરી કરે છે એના એનો આ હિસાબ કિતાબ છે. આભાર, ફરીથી મળીશું.